તો ઝુરિકમાં રમેશભાઈ, આજે આપણે ક્યાં જશું ફરવા માટે ગયો?
બસ, હવે આપણે જઈએ ફાર્મમાં, પછી સિટીમાં જોઈએ તમારે, પછી ઘરે જઈએ તો.
ફાર્મમાં. ઓકે, સિટી ટૂર એ કરી લઈએ. નિશાન ગાડી 450 150. ભાઈ ભાઈ, આ નંબર લીધો તો કે આવ્યો તો?
ના, અહીંયા લીધો નથી.
અહીંયા નંબર ચોઈસ મળે કે પછી મળે ને?
હા, મળતી હોય છે, મળતી હોય છે.
ઓકે, ચલો હવે આપણે હવે ઝુરિકની સફર કરશું ગાડીમાં.
The next left turn immediately.
Rameshbhai, તો આ સ્મિત તો મોટો થઈ ગયો છે, તો એને કાર સીટમાં બેસવાનો?
હા, એને કમ્પલસરી છે બાય the law car seat.
અચ્છા, અહીંયા પણ ગુજરાતી ગીતો વાગે ભાઈ આપણા, અને Hanuman દાદા અને Shrinathji ભગવાન અને Khodiyar માતાજી.
Turn next right, then take the next left turn immediately. The route includes roads to
ભાઈ, આપણી સંસ્કૃતિ નહીં મૂકવાની નહીં ભાઈ, એ તો જોઈએ જ ભાઈ.
હા, એ તો જોઈએ.
અને કાર્ડ એમને ત્યાં પે કરી દીધું. અહીંયા પાર્કિંગના શું છે ભાઈ?
પાર્કિંગના 1 ફ્રેન્ક છે 15 મિનિટમાં.
એક
1 franc 15 minutes.
Turn left.
એટલે 100 રૂપિયા છે ને એક ફ્રેન્ક?
હા, 93 સમથિંગ. હા,
યસ,
એટલે અહીં હોટલના લીધે, બાકી એમ સિટીમાં જાઓ તો કલાકના હોય છે 4 Frank એવું.
Turn right after 100 meters.
okay.
એ ડિપેન્ડ ઓન એરિયા, કેવો બિઝી એરિયા છે, જેટલો બિઝી એટલું વધારે.
અહીંયા યુરો ચાલે કે કેવો ચાલે?
અહીંયા સ્વિસ ફ્રેન્ક છે.
Swiss franc.
હા,
રમેશભાઈ, હવે આપણે વિદેશના ગામડામાં આવી ગયા. હવે ઇન્ડિયામાં તો આપણે બધું શાક પકાલું બધું દૂધની ડેરીમાં બધું મળે, તો વિદેશમાં કેવી રીતના સિસ્ટમ છે? અત્યારે ઝ્યુરિકમાં આવ્યા છે તો?
હવે અહીંયા કેવું છે કમલેશભાઈ, જો આપણે ખેતરમાં છીએ ને, તો અહીંયા આ ખેત જે ખેડૂતો હોય ને, એ લોકો આવી રીતના મશીન લગાવેલું છે.
હમ હમ
એટલે આના અંદર એ લોકો વેજીટેબલ, શાકભાજી બધું વજન કરીને કોથળીઓ મૂકી દે.
બરાબર, ફ્રેશ હશે ને બધું?
પછી એના, હા, બધું ફ્રેશ આ લોકોનું જે ફાર્મમાંથી નીકળતું હોય.
અત્યારે બધું ખાલી થઈ ગયું.
હા, અત્યારે બધું ખાલી થઈ ગયું છે એટલે લાઈવ નહીં બતાવાય. એટલે બાકી પછી એમાં નંબર લખેલા છે, એટલે તમારે જે વસ્તુ જોઈતી હોય એ નંબર દબાવવાનો, અહીંયા કોઈન નાખવાના, અને કોઈન નાખો, નોટ હોય તો અહીંયા નોટ પણ નાખી શકો.
ઓકે. બરાબર.
અહીંયા આપેલું છે શું શું એલાવ છે, અને જેવું એટલે તરત એ ખુલી જશે લોક અને તમારે લઈ લેવાનું.
ઓકે, પછી અત્યારે આપણે દૂધ લેવાનું છે
હા, આપણે દૂધનું બતાવીએ તો દૂધ લેવા માટે અહીંયા બોટલે છે.
તો આપણે પાસે ઓકે,
જો અહીંયા કોઈ ઊભું નથી, પણ એમ તમારે કેશ તમારે જાતે જ નાખી દેવાની બોટલ લેવા માટે. એટલે અહીંયા લખે છે 40 પૈસા,
કેટલા કેટલા યુરો છે? અચ્છા, 40 પૈસા.
એટલે આપણે 40 પૈસા આમાં નાખ્યા, એ આપણે જાતે જ લઈ લેવાનું.
તો આમાં કોઈ માણા ના હોય,
ના, અહીંયા કંઈ નહીં, અહીંયા બધું બધા ઓનેસ્ટ જ હોય, વિશ્વાસ ઉપર જ ચાલે છે.
બધું જાતે જ, વિશ્વાસવાળો. હા ભાઈ, અહીંયા તમારે કોઈ પણ વસ્તુ જોતી હોય તો બધું આમાં રાખી દઈએ અને પછી એમાંથી તમારે કંઈક લેવું હોય બધું કરી શકો તમે. અને અત્યારે અમે દૂધની બોટલ લઈ લીધી છે રમેશભાઈ અને બિલાડા. જો આપણે ત્યાં રમેશભાઈ બોટલ લઈ લીધી, ખાલી બોટલ લઈ લીધી.
હા, બોલ.
હવે આપણે એમાં કેટલા નાખવાના છે?
હવે જો અહીંયા તમે કરશો ને તો બતાવે છે પ્રાઇસ.
ઓકે.
લીટરના 130 છે.
1.3. ઓકે.
તમારે જેટલું જોઈતું હોય
એટલું પણ મળી જાય.
હા, એટલું નાખી દેવાનું. એટલે પૈસા માની લો કે અત્યારે આપણે એક ફ્રેન્કનું લઈએ છીએ, બરાબર?
ઓકે.
તો એક ફ્રેન્ક નાખી દીધું અને અહીંયાથી મિલ્ક આવશે.
બરાબર.
હવે અહીંયા સ્ટાર્ટ કરીશું ને એટલે એક ફ્રેન્કનું ભરાઈ જશે મિલ્ક.
આ પ્યોર હશે ને?
હા, પ્યોર ગાયનું દોયેલું, કોઈ પેસ્ચરાઇઝ કશું જ નહીં કાઢેલું, કાચે કાચું દૂધ.
ગાયનું. પછી કાચે કાચું આમ પીવાય ખરે ને પછી?
હા. હા, પીવાય ને. આ લોકો દોઈને સીધું આમાં નાખી દે અને અહીંયા ટેમ્પરેચર બી મેન્ટેન, કશું જ નહીં, કશું જ નહીં, એકદમ ફ્રેશ.
અચ્છા, પાણી માણી ના નાખે ને? આ ફ્રેશ દૂધ.
તમે પી જુઓ.
આ જર્સી ગાય હશે.
હા, ગાય આપણે જોઈએ અહીંયા.
ચલો, એ પણ બતાવો. પહેલા દૂધ પી લો, મને તો દૂધ ભાવે. આપણે ઇન્ડિયાના ટેસ્ટ થોડોક અલગ હોય છે,
હા.
પણ મને પર્સનલી દૂધ બહુ જ ભાવે. હું કદાચ એકલો બાટલો, આખો બાટલો પી જાઉં. Rameshbhai, thank you so much કે જોરદાર તમે માહિતી આપી કે આમાં તમારે જેટલું દૂધ જોઈએ એટલું તમને દૂધ મળી શકે. અહીંની તમને ગાયો પણ બતાવી આપણે.
હા, આપણે ગાયો બતાવી જો અહીંયા અંદર છે. અહીંયા પેલા વાછરડા છે ગાય.
ઓકે,
અહીંયા ગાયો તો પેલી બાજુ અંદર અત્યારે.
આ વાછરડા છે અહીંયા, મસ્તી કરે છે.
હા, આ બધું ટ્રેક્ટર ને.
હા, આ એનું ટ્રેક્ટર જોઈ લ્યો, 1310. પછી મરઘા પણ છે. આ હતી ભાઈ આપણી દૂધની સફર કે જે બહુ મસ્ત તમે માહિતી આપી. Thank you so much. તો આ બધા લોકો આવી રીતે લઈ જાય ને આવી કે ઘરે આવે આપવા?
હા, આવી રીતે દૂધ પણ લઈ નહીં, ઘરે તો આપવા નહીં આવે. તમારે ફ્રેશ જોઈતું હોય તો અહીંયા આવીને લઈ જવાનું.
બાકી તમે દૂધને બધું છે, તમે કોથરી વાપરો કે સ્ટોરમાંથી ઓલી બોટલ આપણે લઈએ, ઓલા ડબલા આપણે શું કહેવાય, આખું કેન લેતા હોય છે.
એ પછી સ્ટોરમાંથી મળી રહે આપણને, જે બોટલ. હા, એ બધું પ્રોસેસ કરેલું હોય. આ કાચું કાચું મળે તમને.
આ કાચે કાચું મળે, આ જલ્દી બગડી જાય.
હા, જલ્દી બગડી જાય. આની શેલ્ફ લાઈફ બહુ ઓછી હોય.
હા, ઓલાને તો 3-4 દિવસ સુધી કંઈ થતું નથી.
પેલા 3-4 દિવસ ચાલી જાય.
યસ, તો thank you so much.
આમાંથી તમને મળી જાય.
ખેતર જે આ ખેડૂત છે તો લોકો શું વાવે અહીંયા?
અહીંયા આપણે શિયાળામાં જેમ ઘઉં, રાયડો, બટેકા,
એ બધું જ વાવે. આ બધું ખેતર જ છે ને?
પછી હા, બધું ઘઉં છે.
આ બાજુ રાયડો. તો પછી ઓલી રાયડામાં ઓલી જીવાત ઉડે, એ ઉડે કે ના ઉડે?
જીવાત ઉડતી હોય છે, પણ આપણે જેટલે ઇન્ડિયામાં આમ ભરાઈ જાય એટલું નથી હોતું, થોડીક જ હોય.
એમને જ્યારે આ લણતા હોય ત્યારે જીવાતો ઉડે.
હા, એ બાકી ઇન્ડિયામાં તો મને ખબર છે, હેલ્મેટ ઉપર બાઇક ઉપર જતા હોય, હેલ્મેટ આખું ગયા ત્યાં.
તમને તો યાદ આવી ગયું હશે ને? અને પીળા કપડા પહેર્યા હોય, હા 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 હા, આમ કેવાય ને મસ્ત આમ યુનિક કલર થઈ જાય તમારો.
અનુભવ છે બધો. અહીંયા બધા ઘર છે ને અહીંયા?
હા, આ બધા ઘર છે લોકોના.
ખેડૂતના પણ ઘર હોય આ?
ખેડૂતો લોકો, એ લોકો મોસ્ટલી ખેતરમાં જ રહેતા છે. આપણે ફાર્મ ત્યાં જોયા ને ઘર, એ લોકો અંદર ત્યાં જ રહેતા હોય.
હમ હમ બરાબર. Zurich, આ Zurich નામ છે ને ઉપરથી પડ્યું હતું, આઈડિયા કરો.
Zurich નો મિનિંગ થાય છે જુ એટલે ટુ, ટુ મચ. અને રીચ એટલે રીચ.
અચ્છા, એટલે આ Zurich યુરોપનું આમ રીચ વાળું ગણાય કેપિટલ?
રીચ. એનો મિનિંગ Zurich એનો થાય. હા, ઓબ્વિયસલી સ્વિટ્ઝર્લૅન્ડ પોતે જ રીચ છે યુરોપમાં.
અચ્છા,
અને એમાં Zurich એટલે એનું નામ જ એ જ છે, ટુ મચ રીચ એમ.
Too much rich. અહીંના લોકલ લોકો કેટલા વાગે નાતા હોય અને કેટલા વાગે ઉઠે ને બધું શું હોય?
એ ઉઠવાનું એમનું વહેલા હોય છે, 6 વાગે, પછી એક્સરસાઇઝ ને એવું કરે અને ડિનર એ લોકો 6 વાગ્યા સુધી તો એમનું ડિનર ને બધું પતી જતું.
સાંજે?
હા, સાંજે.
હમ હમ
મોડા મોડા 9 વાગ્યા સુધી ઊંઘી જાય એ લોકો.
9 વાગે સુઈ જાય?
હા, 9 વાગે ઊંઘી જાય એટલે ડિનર લઈ લે, શાવર લઈ લે.
હમ હમ તો આ લોકો નાવાનું સાંજે જ નાય?
હા, અહીંયા આ લોકો દોડિયાઓ રાતના જ નાય.
બધી જગ્યાએ આખા યુરોપમાં કેમ પર્ટિક્યુલર?
એ લોકોનું એવું છે કે રાતના નહીએ તો શું, આખા દિવસનું જે થાક બાક ઉતરી જાય ને તમે ફ્રેશ થઈ જાઓ, એટલે તમને ઊંઘ સારી આવે.
અને આપણે?
આપણે સવારે ના નહીએ તો સવાર જ ના, આપણે બે ટાઈમ નહીએ તો ચાલે, બાકી સવાર, હા,
આપણે બે ટાઈમ નાય. રાત્રે કદાચ થાકી ગયા હોય ને પસીના વાળા હોય તો રાત્રે નાવાનું.
એ અલગ છે, બાકી સવારે તો નાવા જોઈએ જ નહીં, તો સવાર જ ના પડે.
સવારે તો નાવા જોઈએ જ. હા, આપણે સવારે ગુજરાતી લોકોને 100% પછી ખબર નથી, પણ બધા લોકોને સવારે નાવા જોઈએ. હવે આપણું એ ઘર આવી ગયું ને?
હા, આપણું
તો અહીંયા રેન્ટ શું હોય કદાચ?
અહીંયા રેન્ટ છે, મારું છે થ્રી પોઈન્ટ, એટલે બે બેડરૂમનું, એનું રેન્ટ છે 2200 ફ્રેન્ક છે.
2200 ફ્રેન્ક વર્ષનું હોય ને?
ફ્રેન્ક, ના, મહિનાના 2200.
મહિનાના 2200?
હા.
તો તો બહુ વધારે નહીં?
હા, એ પણ અહીંયા સ્વિટ્ઝર્લૅન્ડ એટલે Zurich એમ મોંઘું જ છે.
અચ્છા, તો હવે
તો ગાડી અહીંયા મૂકી દઈએ અત્યારે.
Premium stop factory.